રાજકોટના કોઠારિયા સોલવન્ટ વોર્ડ નંબર અઢારમાં માલધારી સોસાયટી પાસે ઠાકર મંદિરની શેરી નંબર બેમાં આરએમસીની ઘોર બેદરકારી સામે આવી છે. અનેક રજૂઆતો કરી હોવા છતાં કોઈ કામ કરતું નથી. ખુલ્લી ગટરના ઢાંકણા પણ બંધ કરવા માટે કોઈ મંજૂર નથી. આરએમસી પાસે ખુલ્લી ગટરની કુંડીમાં જો કોઈ અણબનાવ બને, કોઈ બાળક અથવા તો કોઈ માણસ ત્યાંથી નીકળે, આવો બનાવ બને તો જવાબદારી કોની રહેશે? ત્યાંના રહીશો દ્વારા એવું જાણવા મળ્યું કે ચાર ચાર કોર્પોરેટર હોવા છતાં એક પણ કોર્પોરેટર સોસાયટીમાં આંટો મારવા આવતા નથી. જ્યારે ચૂંટણી હોય છે ત્યારે પસાર કરવામાં આવે છે, ચૂંટણી પતે પછી કોઈ જોવા આવતું નથી.
પ્રોબ્લેમ એ છે કે આપણે અવારનવાર આરએમસીમાં રજૂઆત પણ કરેલી છે અને આમાં નાના નાના છોકરા શેરીમાં રમતા હોય, આ અવારનવાર આપણે અહીંયા જાણ કરેલી પણ કોઈ પણ જાતનું અહીંયા કોઈ ધ્યાન દેતું નથી. અને જ્યારે ચૂંટણી આવે ત્યારે એકેય ઓપરેટર અહીંયા આવતું નથી. જ્યારે મત લેવા હોય ત્યારે ઘરે ઘરે આવે કે ભાઈ અમને મત આપો. તો આમાં નાના નાના છોકરા એરિયામાં રમતા હોય ને આમાં અંદર પડી જાય તો આમાં જવાબદારી કોની? કેમ કે આરએમસીમાં આની પહેલાંય જાણ કરેલી છે તો એમ કે અમારામાં આવતું નથી. તો આ લોકોની ઘોર બેદરકારી છે, તો આનામાં કાંઈક એક્શન લેવામાં આવે. કેમ કે આમાં કાલ સવારે એક છોકરું નાનું પડી જાય તો જવાબદારી કોણ લેશે? મારું એ જ કહેવાનું છે કે બે ત્રણ દીની અંદરમાં આ પ્રોબ્લેમ જે છે એ સોલ્વ કરી દે, નહીં કરવામાં આવે તો આની માટે જે કાંઈ આગળ કરવાનું થશે એમ કરશે.
आ गटर छः महीने सात महीने हो गए खुला हुआ है। मेरा लड़का इसमें गिर गया और उसका ये पूरा एकदम से छोला गया है।
એ કે અમારે વહુને બોલાવો, કે બોલાય વાંધો નહીં.
और उसके बाद में जब बोलो गटर ढकने का तो बोलते हैं मेरे में नहीं आता है, ये मेरे में नहीं आता है, मैं नहीं ढकूंगा। ऐसी ऐसी प्रॉब्लम है। आज सात महीने से नहीं खुला हुआ है। मेरा लड़का गिरा है इसमें।
એ ગા ગા પડ્યો જયરાજ.
આ એક એક જહેરાત પડ્યું છે, આ માસીના ઘરના સામને છે.
અમારા આ ગટરનું લગભગ સાતથી આઠ મહિના થઈ ગયા તો આમ બે છોકરા અંદર પડી ગયા, પણ કોઈ અહીંયા આવતું નથી. અને જ્યારે મત દેવાનું થાય ત્યારે હંધાઈ અહીં ઘરે ઘરે કહેવા આવે, તો આનું એમ કહે કે આ રસ્તો બંધ, તો અહીં મોટી મોટા ગાડીઓ તો હાલે બરાબર, તો એનું કંઈક તો તમારે કરવું પડે ને નિવારણ. અમે પાંચસો વખત કીધું પણ કોઈ શીખણી લેતું નથી.
એ કે અમારામાં ના આવે એમ.
અમારામાં ન આવે એમ તો કું કારણે ન આવે એનો કંઈક મતલબ તો કયો.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, રાજકોટ.